દરરોજ માત્ર આ એક ટુકડો ખાઈ લો ને તો સો ટકા હેલ્ધી બની જશો, વિટામિન બધા જ મળી જશે. એના માટે એક કપ મગ, અડધો કપ મખાના, થોડી બદામ અને કાજુને સારી રીતે રોસ્ટ કરી લેશું અને પછી ઠંડા થાય ને એટલે મિક્સર જારમાં એનો પાવડર તૈયાર કરીશું. તો પાવડર થોડો દરદરો જ રહેશે, થોડા દાણેદાર રહેશે. હવે આ પાવડરને શેકવા માટે ત્રણ ચમચી ઘીમાં સરસ રીતે શેકી લેશું. સરસ એનો કલર ચેન્જ થવા લાગે અને આ રીતે છૂટો છૂટો થઈ જાય ને ત્યાં સુધી શેકવાનો. હવે એમાં મગજતરીના બી, પમ્પકિનના બી એડ કરી સરસ રીતે મિક્સ કરી દઈશું. એને પણ થોડા શેકી લેશું. આ રીતે એ પણ શેકાઈ જાય ને એટલે આ લોટને થોડો સોફ્ટ કરવા માટે આપણે એમાં ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. જો મલાઈ ન હોય ને તો બે ટેબલ સ્પૂન દૂધ એડ કરી સારી રીતે શેકી લેવાનું. હવે અહીંયા સાકર લેવાની, જે ગરમીમાં ખૂબ જ રાહત આપે છે, અને અડધો કપ પાણીની એક તારની ચાસણી કરી લેવાની. હવે ચાસણીને આ રીતે મિક્સ કરી દેવાનું અને તરત જ એ થીક થવા લાગશે અને સોફ્ટ પણ થઈ જશે. હવે આ રીતે પેન છોડી દે ને ત્યાં સુધી કૂક કરવાનું. પછી તરત જ કોઈ પણ પ્લેટમાં સેટ કરી દેવાનું. ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી ઠંડુ કર્યા પછી મનગમતા પીસ પાડી અને સર્વ કરજો. દરરોજ માત્ર એક ટુકડો ખાઈ લેશો ને સો ટકા હેલ્ધી બની જશે. તો ટ્રાય.